આખો દી ઢોર વગડામાં સરીને આવે એટલે એ વાઘોલે ને પછી ખબર પડે કે આ ખડનો હવાદ આવો છે. આખી રાત ભજનમાં બેહો અને જો વાઘોલતા ન આવડે તો આનો હવાદ કેમ ખબર પડે? ભજન છે એ બાબુ જુદી બાબત છે. ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે, કરવું એના કરતા જીવન સમજવું અઘરું છે. એનાથી સમજવા કરતા આને જીવનમાં ઉતારવું એનાથી અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય તો બાપુ જીવનમાં ઉતાર્યા પછી એને જીરવું ને એ બાપુ બધાય કરતા અઘરું છે. હારા બે ભજન આવડતા હોય ને બાપુ, સીતારામ બોલો ને સીતારામ તો આમ આમ માથું કરે, સીતારામ ન બોલે મરી તો તું જાય, સીતારામ બોલ ને. આ જીરવા એવું નથી રામ. નિજ ધર્મનો આ રામદેવજી મહારાજ હરજી ભાટીને એમ કે છે કે હરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, અગમ ભેદ. બાપુ જેની ગમ નથી ઈ વાત છે. તમે અને હું જે જીવવી છે ને બાપુ એ દુનિયા જુદી છે અને સંતો કહે છે એ દુનિયા જુદી છે. કારણ કે આ નથી સમજાતું એ નહીં સમજાય. ઘણા એમ કે છે કે સાધુ સંતોને શું બાવાને માગીએ, કે માગે માગી કોઈ ખાતું નથી રામ. જે દુનિયા દે છે ને, જે સીતારામ કરે છે ને, એથી ચાર ગણા તો સંતોને ગાળ્યું દે છે. એ તમને નહીં ખબર હોય. સંતોની ભૂમિ છે રામ. હરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણ, કરમ કરશો ને તો ધર્મ જાહો હારી. બાપુ કર્મને ધર્મને ભેળું રાખવાની વાત કરી છે. નકરું કર્મે નહીં હાલે અને નકરું તમારું ધર્મે નહીં હાલે. હરજી ભાટીને રામદેવજી મહારાજે બાપુ ઉપદેશ આપ્યો છે. નિજ ધર્મની વાત હરજી ભાટીને રામદેવજી મહારાજ બાપુ આ આ રામદેવજી મહારાજનું જો એક વચન પાડ્યું હોત ને તો આ રાજસ્થાન બાપુ આજ હોનાનું હોત. આજ તમે જોવો તો રામદેવજી મહારાજ અહીંયાથી ભાગીને આ વ્યુ આવ્યો. આપણે સમજવું જોઈએ કે આપણી ધરતીની કંઈક તાકાત જુદી હોય. વિચાર કરજો. કૃષ્ણ જન્મો ગમે એ હોય બાપુ, દ્વારકા વિયો આવ્યો, ગમે એ વાંધો પડ્યો. અને પાટની જે પરંપરા છે બાપુ, આજની જે પાટની પરંપરા આપ જાણો છો બધા, જે પ્રહલાદ વખતની પરંપરા, ત્યાંથી પછી હરિશ્ચંદ્ર રાજામાં, પછી ત્યાંથી ધર્મરાજામાં અને ત્યાંથી બલિ રાજામાં બાપુ તિરાડ પડી ગતગંગામાં. ત્યાંથી જ્યારે પાટની પરંપરા ઊભી રહી ગઈ અને સંતોએ બાપુ ઢાંકીને મૂકી દીધું કે હવે આને આ ન કરાય, આ મૂકી દેવાય, સમય આવશે તેદીની વાત તેદી. ગતગંગા કોને કહેવાય? જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કતીબશા, ઉરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, સિદ્ધ રામદેવજી, આ બધાય ગતગંગાના અધિકારી. અને જેના ખોળિયા જુદા હોય ને બાપુ જીવ એક હોય ને એને ગતગંગા કહેવાય. એમાં સ્ત્રી પુરુષ ના આવે, નાત જાત ના આવે. એમાં બાપુ હરિજને હતા, દરબારે હતા, કોળીએ હતા, ભરવાડે હતા, બધાય હતા. આ આ કતીબશાહ હુરમબાઈ બાપુ મુસલમાને હતા. આમાં આ બાપુ હિન્દુનો ધર્મ છે ને મુસલમાનનો છે. વો તો સાલા કે આપકા એ ભી પીર હે, વો તો કે આપકા બડા પીર હે. મુસલમાન માને. આ હિન્દુનું મુસલમાનનું જુદું ક્યાંથી પડ્યું એ મને ખબર નથી પડતી. કેમ કેમ જુદું કેમ પડ્યું? આ રામદેવજી મહારાજ ને એવડાય નકર માને જ નહીં, પણ માને છે. શું કામ?
ગતગંગાના અધિકારી જે હોય, ગતના જે ગોઠી હોય બાપુ, જે ખોળિયા જુદા ને જેનો જીવ એક હોય ને, તો મળદા તો બાપુ આજે બેઠા થાય. આજે એ મળદા બેઠા કર્યા મહાભારત આ મહાપુરુષો, એ સંતો, આપણી ધરતીના જે સંતો છે બાપુ, એને મળદા બેઠા કર્યા. આપણા ભારતના ઇતિહાસ બોલે છે. એટલે સંતોએ તમને મને શાન કરી છે કે એકઠા થાય છે પણ એક નથી થતા. આવા બધા પ્રોગ્રામ હોય ને ત્યાં બધા એકઠા થાય પણ એક ન થાય. જો એક થઈ જાય ને તો હવારે બાપુ કોઈ એમ ન કે મારા જોડા જડતા નથી એમ કે કોઈ. અને બાપુ એક થઈ જવાની જરૂર એટલા માટે છે. અને ઈ વખતે બલિરાજા વખતમાં જ્યારે પાટની પરંપરા બંધ કરવામાં આવે અને પછી કૃષ્ણ પરમાત્માને એમ થાય કે આ ધરતી ઉપર જો પાટની પરંપરા બંધ થઈ જાય તો કાલની પેઢીને ખબર કેમ પડે કે પાટ આવો હોય. હવે કૃષ્ણ પરમાત્માને એમ થાય કે હવે મારે ન્યા જાવું છે પાટની પરંપરા માટે, પણ હવે મારો ગરાગે કોક હોવો જોવે ને. ઈ અજમલ રાજા બાપુ ભક્તિ કરે અને દ્વારકા જાય અને ઈ સમય સંજોગ અનુસાર બધો ભેટો થાય અને વચન આપે. રામ વિરમદેવજી મહારાજનું જ્યારે વચન મળે પછી અજમલ રાજા કહે છે કે પ્રભુ તમે મારો એક મારા ઘરે દીકરાના રૂપે આવો. તેથી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે ને બેટા કિસી કા નાય, બેટા હો કે જન્મે એવો સાહેબ નાય. હું કે તારા અહીંયા દીકરો થઈને આવું, બાકી જન્મું નહીં ઈ ખોટી વાત. હું આખી દુનિયાનો બાપ છું, બાપ છોકરો હું ન થઈ શકું. એટલે રાહ તો જોતો તો કોઈ ગરાગ આવે જાવું તો છે જ. અને અજમલ રાજા બાપુ લઈ આવે અને ત્યાંથી આ પાટની પરંપરા ચાલુ થાય અને બાપુ પ્રસાદી હુખડીની ચાલુ કરી. અને આ આ રામદેવજી બાપુ જો આ દુનિયામાં ન આવ્યો તો પાટની આજ તમને મને ખબર ન હોત કે પાટ શું છે. સંતોએ તમને મને શાન બહુ, આ સવારામ બાપાએ તો બાપુ ઉઘાડી વાત કરી કે આ પડ્યું પણ હવે લેવું જ નથી કોઈને, તો હું સંતોએ કહેવાના હતા ભલા માણસ. હે સવારામ સાહેબ બોલે કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે. સવારામ સાહેબ બાપુ એક વાત કરે કે તમારું નામ તમારા ઠામમાં, તમારું ઠામ તમારા નામમાં, બાપુ ક્યાં ગોતવું રામ. એને સાત સલામ કીધી ને બાપુ, એમાં ચોથી સલામ છે ને જો મગજમાં ઉતરી જાય તો બાપુ બેડો પાર થઈ જાય. ચોથી સલામ ચાર ખાણી, એક બીજની જગ બંધાણી, પરખો અવિનાશી છે. એમાં ચોથી સલામનો મોટો મહિમા. આ ચાર ખાણીની બાપુ દુનિયા છે. હજી લગભગ ને ખબર જ નથી, બાયું ચડાવે છે, આમ કરી નાખું આમ કરી નાખું, એનો વિષય નથી બાપુ. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. આ બધું પૂરું થઈ જાય ને, આપણા બારણા બંધ થઈ જાય ને નોલેજ ના, પછી બાપુ આનો ગણે મંડાય. ભજન તો આખી વાત છે. ગંગા સતીની વાણી એમ કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ બાપુ કેવો હશે. ભજન તો બાપુ આખી દુનિયા કરે છે, પણ મને ક્યાંક ક્યાંક તો હબાકા આવે કે આના કરતા તો ક્યાંક ગાયોને ખડ નાખી દ્યો.
ભજન છે ને બાપુ, ભજનમાં તો દેહની દશા મટી જાય. તમે ક્યાં ઊભા છો એ જોવું ન પડે, ચાની જરૂર ન પડે, બંગાવું ન આવે અને ઘડિયાળમાં ન જોવું પડે. બાપુ પ્રભાત થાય, ભજન તો ઈ છે. ઈ સવારામ બાપાની એકાદ વાણી કરી અને પછી કલાકારો બધા ઘણા છે. જોકે હું કઈ કલાકાર તો નથી, પણ ચારે બાજુથી વંટોળિયા ચડ્યા ને પછી આ માર્ગે ચડ્યો. અને ભક્તિ હમણાં કવિરાજ જેસલનું બોલ્યા હતા, બહુ સારું બોલ્યા હતા અને વાતે સાચી છે. ગુરુ ગોતવાજી એ ન મળેરા. આ આ સતી તોરલ છે ને, એવું સંતો કહે છે જેસલના ગુરુ છે, પણ બાપુ એ તો સોરી કરવા ગયો હતો, ગુરુ ગોતવા ગયો હતો, પણ બાપુ સમય પાકી ગયો ને ખીલો ઠોકી દીધો ને ગુરુ મળી ગયા. સમય પાકે ને પછી ગમે ત્યાં મળી જાય. બાપુ હવે આપણે હારા ગુરુ જોતા બધાને ક્યાં ગોતવા? હે, આમ આખા કપાળના કપાળ રંગ્યા હોય ને ઢીસણ ઊંચી ડેરખા હોય ને હાથમાં ચીપિયા ખખડાવતા હોય ને આપણે એમ થાય કે આ બાપુ કંઈક મુક્તિ અપાવશે. સો મહિના પછી ખબર પડે કે આ તો ખૂન કરીને આવ્યા, શું મુક્તિ અપાવે? એની વાતો નથી રામ. અને બાપુ ભેખનો જ આ જગત આ ભરોસો કરે છે, એટલે ભેખ માથે અત્યારે ઉતર્યા ચારે બાજુ. ઇધર આશ્રમ ડાલને કા હે, દો પતરા ડાલને કા હે, થોડાક આશ્રમ બઢાને કા હે. આ ભડકા તમારી અહીંયા છે, તમારી અહીંયા આ હાટું આવ્યા છે. સંત છે ને બાપુ શાંતિ અપાવે એને સંત કહી શકાય. સંતો છે ને બાપુ સંતોની ભૂમિ છે. કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. એના માટે સારા સંતાનની જરૂર છે અને સારા સંતાનની માટે બાપુ સારી જનેતાની જરૂર પડે. એમનામ સારા સંતાન કોઈ દી થઈ ન શકે. ધરાવીને ધાન નીપજે, કડવીને માડું ન હોય, જેળ જગરા નીપજે જેની જનેતા હોથલ હોય. હું તો આ બેનો દીકરીઓને ખાસ વંદન કરીને કહું કે તમે તો એક શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ હવે આ તમે ફેશનમાં દી ઉઠાડ્યો, અહીંયા અમારે શું કરવું? નકર ઇતિહાસ ખોલવાની છૂટ બાપુ, એક એક ઇતિહાસ તમારે ખોલવાની છૂટ. સફળ પુરુષો જે છે એ સફળતા બાપુ એક એક શક્તિઓનો પ્રતાપ છે, એક એક માવડીઓનો માલિકો હાથ છે. નકર આ દુનિયામાં.